Hello guys, good morning and welcome back to our YouTube channel. Sorry, થોડોક યલો યલો ટોન આવે, કેમ કે આ લાઇટ મારી માથે જ છે. તો સવાર પડી ગઈ છે. રાતે અમે બહુ એટલે બહુ વધારે લેટ આવ્યા હતા, તો શું કહેવાય કે અત્યારે લેટ ઉઠ્યા છે. બધાના આઉટફિટ પડ્યા અહીંયા અને શું કહેવાય કે અત્યારે બધા પોતપોતાની રીતે નાવા ધોવા ગયા છે. તો ઠંડીમાં નાહવું એટલે બહુ એટલે બહુ અઘરી વસ્તુ છે ગાઈઝ. એન્ડ મને તો બહુ ખરાબ પિમ્પલ નીકળે, મેકઅપમાં એડ થઈ જશે પણ આમ દેખાય તો ખરી ને. તો હું પહેરવાની છું ગ્રીન એન્ડ યલો ચોલી. મારું લાસ્ટ મુમેન્ટ ઉપર થયું ફાઇનલ, બાકી ચોલી નહોતી મળવાની, બાકી પહેરવું હતું એ પહેરવાનું હતું. પૂજા કરે પહેરે છે મરૂન કલરની ચોલી, જે હું રાતે પહેરવાની હતી. તો પછી રાતે તો આઉટફિટ એવા 10 વાગે છે. તો અમે ત્રણેય મસ્ત ચોલી પહેરવાના છીએ, ત્રણેય ટ્રાન્ઝેક્શન એ બનાવવું છે. તો યા, કાલનો વ્લોગ બહુ મસ્ત બન્યો હતો. તમને કેવો લાગ્યો મને કહેજો. મેં રાતે અમે કેટલા વાગે, 3 વાગે અમે બધા પાછા ભેગા થયા હતા અને પાછા બેસીને અમે 3 વાગે ફ્રી થયા. ઘરે આવીને મેં 4:45 વાગ્યા સુધી વ્લોગ એડિટ કર્યો ગાઈઝ. વ્લોગ એડિટ કરી પછી ખાલી સેવ કરવાનો બાકી હતો અને થોડા ઘણા ચેન્જ બાકી હતા. પછી સવારે ઉઠી સેવ કર્યો, અપલોડ કર્યો એન્ડ પછી <clears throat> તૈયાર થવા ગઈ, નાવા ગઈ. તો સો ગાઈઝ, ये मैं हूँ, ये मेरा टॉमी है और ये मेरी चोली है. કેવી લાગુ છે પહેલાં કયો? મસ્ત લાગે છે. તો મારા કરતાં વધારે તો પૂજા અને બાલીએ મસ્ત પહેર્યા હે, હું તો નોર્મલ લાગે છે. રેડ અને આ હે ને આપણા ઇન્ડિયન કલર છે ત્રણેય. આ કલરની ચોલી બહુ સારી લાગે. તો ગાઈઝ, મારી બેન બી તૈયાર થઈ ગઈ છે. જાઓ, મસ્ત લાગે ગાઈઝ, જોડે બી બહુ મસ્ત લાગે. શાદી શાદી.
અરે બધું પિંકુ ક્યારે પહોંચશું, શું કરશું પછી આપણે અહીંયા?
કઈ નહીં કરીને ખાલી ખાઈને આવતા રહો. હાલ હાલવા માંડ હવે જલ્દી તું હોબડી કે પાછળ ફરતો. ભાર્ગવભાઈ બી આવી ગયા ગાઈસ.
શપથ લે. પાવર સમાજને ખુશ રાખીશ. મયુરભાઈ અને માયાબેન સોનાનો ચેન એમના માતા.
પ્લેટ નથી તો બધા આ હિરોઈન બે ઉલજી પ્લેટ વગરની. હિરોઈન તો જો ક્યુટ. એને એવા જ કપડાં પહેરવાના હોય. બાવને શું કહેવાય કે રાખવું પડે ને, એટલે એવા જ કપડાં પહેરવા પડે.
હેતલબેન, જાનુબેન આવતા નહીં.
હવે ઊભા થાવ, હવે બધું ખવાઈ ગયું, હવે ઊભી થાવ, સમજો.
આ હિરોઈન જ ઊભી નથી થતી. હાલો, સાઉથ ઇન્ડિયન હિરોઈન ગાઈસ, ઊભી થા. રશ્મિકા મંદાના. આ હંસાબેન ભરતભાઈ પરમાર. કઈ પરમાર એટલે હંસાબેન ભરતભાઈ પરમાર. ક્યાં આપણે ઇન્ટ્રો લેવો હોય? હંસાબેન ભરતભાઈ પરમાર એ એવો ઇન્ટ્રો લે. Hello guys, good morning. ઊભી રે. સાવેડાવાલા, કેજરીવાલા.
કેજરીવાલા કોણ છે? કે સાવેણા વાલા કે.
રાજકોટ થી કે રાજકોટ થી.
वो માલુમ નહીં.
એવા અવાજ વાલા.
હવે છોરી રૂપારી જોઈ તો પોતે એમ કરું.
ગાઈઝ, આ કોઈ નથી ખાવા બેઠું હજી, બધાની છેલ્લે ઈ એકલી ખાઈએ, સાફ કરીને જ રહે.
કોઈ નથી બેઠું જો.
આખા ગ્રાઉન્ડમાં બાલી એકલી જ ખાઈએ, કેમ કે બાલીએ મોડું કર્યું.
બાલી, એ બાલી, કઈ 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 વેડિંગ થાય અત્યારે? બહુ જ વિધિ, બધાને નવીન લાગતો હશે ગાઈસ, આ બુદ્ધિસ્ટ વેડિંગ હે.
કરજો, એની સંભાળ
પૂજાબેન કઈ કઈ શોખમાં પડ્યા ગાઈસ. મસ્ત લાગે છે ગાઈસ. આ બે હિરોઈનો જો, આ બે હિરોઈન, આ એક ને આ એક.
સફળ બને એવી ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના.
આ હિરોઈનો ઓલી જો, ઓલી હા, હવે આછી ચુંદડી નખાઈ દેખાય. આવંડને જોતો મારા હામુ. મોટી હિરોઈન છે, South Indian heroine, South Indian heroine હે આ. ઈ તો રેવા દે હવે. સોંગ કેવું મસ્ત કા. ભાર્ગવનો મોકલો. ગાઈસ, આ બે બાઈ બાલી બેન રોય હે. એ બાલી, પૂજા, પૂજા, એ પૂજા, પૂજા.
ચૂડડા મારા ફોન ઉડાડતી નહીં, નકર ચપટ દઈને ચડાઈ દઈ તને હું.
ગાઈસ, બાલી રોય.
રોવા માંડી એમાં.
હવે બાઈ આ રોઈસ આવડ્યા બારોઈસ. આને વિડીયો બનાવો તો આ વિડીયો નથી બનાવી દેતી. એટલે પણ આને વિડીયો આ બાલી હે ને, આને વિડીયો નથી બનાવી દેતી. તો બાર પૂજાએ કીધું કે હું કોઈ નહીં બનાવી દઉં વિડીયો. બાલી રોઈસ.
બાય દ્યુ, બાય દ્યુ, બાય દ્યુ, બાય દ્યુ. કે ઝાપટ ચડાઈ દીધી ભાવબેન ને.
ઘોડે પે ઘોડે પે બે બાકી હોય.
બાય દ્યુ.
એ હે જ નહીં.
પ્રૂફ દેખાડે કે બાલીએ મેકઅપ કર્યો હે. એ બધી સાયલેન્ટ થઈ ગયા, પણ તારા બધા મેળાઈ છે. એ તું બધી વાતો કરે હોય.
એન્ડ ગાઈસ, બાલી દુલ્હનના ડેકોરેશનમાં અત્યારે છે ને વિડીયો ચોલીના પ્રમોશન કરવાનું હે ગાઈસ. ગાઈસ,
એક પાટું મારે તો સ્ટેજ ઉપર ચડાઈ દો. ચોરલી હોતી આ મૂડી છે.
કે બુટશે કે બુટશે?
નહીં દીધો તને.
હું આમાં શું કરું?
મેં એને વિડીયો બધા બનાવી દીધા.
સમજો, મેં એમ કીધું બાલીને, મેં
મેં જેવા જોતા ફોટો ને વિડીયો બનાવી દીધા. મારો વાર આવ્યો, મેં કીધું મને બનાવી દે, તો મને ન આવડે એવું. કેટલા
કોઈ નથી, તડકો છે. ઈ કે સેલ્ફ લવ.
સેલ્ફ લવ.
કે
મેં મારે શું કરવાનું? હું તો બે ની સાઈડ. મેં તો પૂજાને કીધું બાલીને વિડીયો બનાવી દે થરાર થરાર કરીને, અને બાલીને કીધું પૂજાને વિડીયો બનાવી દે, તો એ બે કે તું પણ બોલો કે તું પણ. હું કરું એમાં? મેં તો બેયને કીધું તારે કઈ નહીં કરવાનું, તારે છોકરા હાચવાનો અત્યારે.
તારે તું મોટી હો, તારે સમજવાનું.
હવે વિડીયો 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 ખતમ.
મારે કઈ નહીં કરવાનું. ક્યાં સુઈ જાવ પાણી.
તે પાડી લીધા ફોટા. Heroine South Indian Rashmika Mandanna, Hansaben Bharatbhai Parmar.
નામ હું શાનું?
હાજડો.
ટોપી લઈને, ઠેલા લઈને બાવના જઈ રહ્યા છે. હવે લગન ખતમ થઈ ગયા છે. બાલી બેન, ઘર ભેગા થાવ.
કેવી મસ્ત.
નીંદર આવે ફૂલ guys. Bye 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 guys. શિવલું ગયું ગાઈઝ.